બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઈ આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો માને, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો માને, સખી અઘારા પરિવારને આંગણે આજે કંચન વર્ષા મેઘ. આજે જ્યારે અઘારા પરિવારને આંગણે પરમ કૃપાળુ પરમાત્મા એટલે કે કાળિયો ઠાકર દ્વારકાધીશ એ ઠાકોરજીની જ્યારે પધરામણી થઈ હોય અને ત્યારે આ આંગણામાં સૌ કોઈ મોંઘેરા મહેમાન પધાર્યા, આમંત્રણને માન આપી અને સાથે સાથે એ આંગણું કેટલું ભાગ્યશાળી કે જ્યાં અખિલ બ્રહ્માંડના નાથ આજે એક રાત્રિ રોકાણ કરવાના. એ ભાગ્ય કેટલા આપણા ઉદય થયા હોય કે પરમાત્મા આપણે ઘેર એક રાત્રિ વિસામો કરે. એ કૃષ્ણ માટે તો આપણે કેટલું કહીએ. એ કૃષ્ણએ ગોકુળમાં અનેક લીલા કરી. એ કૃષ્ણ એક વખત એટલી એની ફરિયાદ વધી એટલે માં જશોદાને કોઈ આવીને કીધું કે તમારા કનૈયાને વારો, હવે એની ફરિયાદ વધતી જાય છે. એટલે કનૈયાની ફરિયાદો સાંભળી અને માં જશોદા એ લાકડી લઈ અને કનૈયાને મારવા દોડ્યા. એટલે કનૈયો શેરીમાં આગળ અને માં જશોદા પાછળ. કનૈયો દોડતો દોડતો શેરીમાં એક કુંભારનું ઘર આવ્યું એટલે કુંભારના ઘરની અંદર વહી ગયો. એટલે કુંભારના ઘરમાં જઈ અને કૃષ્ણએ કીધું કે ભાઈ કુંભાર, માં જશોદા મારી પાછળ છે અને મને મારવા દોડે છે, તો મને ક્યાંક સંતાડો ને. એટલે કુંભારે કીધું કે હમણાં સંતાડી દઉં. એટલે કુંભારે એક મોટું એવું માટલું હતું એ ઊંચું કરી અને નીચે કનૈયાને સંતાડી દીધો. માં જશોદા એ ગોતતા ગોતતા એ કુંભારના ઘરે આવ્યા અને પૂછ્યું કે મારા કાનુડાને જોયો, મારા કનૈયાને કોઈએ જોયો? એટલે કુંભારે કીધું કે ના માં, મેં તમારા કનૈયાને જોયો નથી. એ માં જશોદા અહીંયાથી નીકળી ગયા. એટલે કનૈયાએ કુંભારને કીધું કે ભાઈ, માં વયા ગયા? તો કે હા, માં તો ગયા. તો હવે મને માટલામાંથી બહાર કાઢો ને. એટલે ત્યારે કુંભારે કીધું કે પ્રભુ, હું તમને મુક્ત તો જરૂર કરું કે આ માટલું ઊંચું કરી અને તમને જરૂર છોડાવ, પણ મને એક વચન આપો કે લખ ચોરાસીના બંધનમાં જ્યારે હું ભટકું છું તો મને તમે લખ ચોરાસીના બંધનમાંથી છોડાવશો. આજ માટલા નીચેથી મને છોડાવો તો સામે મને લખ ચોરાસીમાંથી તમે છોડાવો. ત્યારે પ્રભુએ કીધું કે કઈ વાંધો નહીં કુંભાર, જા તને લખ ચોરાસીના બંધનમાંથી મુક્ત કરું. ત્યારે કુંભારે કીધું કે મને તો કર્યો, પણ મને હજી એક વચન આપો. ત્યારે પ્રભુએ કીધું કે માગ, બીજું વચન માગ. એટલે કુંભારે કીધું કે મને બીજા વચનમાં એ આપો કે મારી સાથે સાથે મારા પરિવારમાં જેટલા સભ્યો રહીએ એ બધાય આ લખ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ જાય.
એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું કે કઈ વાંધો નહીં કુંભાર, તારા પરિવારમાં જેટલા સભ્યો છે એ બધાયને લખ ચોરાસીમાંથી મુક્ત કરી દઉં, હવે તો મને બહાર કાઢ. એટલે ત્યારે કુંભારે કીધું કે પ્રભુ, એક ત્રીજું વચન આપો, પછી હું તમને જરૂર બહાર કાઢું. એટલે કૃષ્ણએ કીધું કે કુંભાર, પ્રેમ અને વચનની કંઈક હદ હોય, પછી કેટલાક વચન હોય. નહીં પ્રભુ, આ છેલ્લું વચન આપો એટલે તમને જરૂર બહાર કાઢું. તો કે માગ શું જોઈ? તો કે તમને જે ઘડા નીચે સંતાડ્યા એ ઘડાની જે માટી, એ જે હું ગધેડા ઉપર હારીને આવ્યો ને એ ગધેડાને લખ ચોરાસીમાંથી છોડાવી દ્યો, એટલે હું તમને માટલામાંથી બહાર કાઢું. ત્યારે પ્રભુ રાજી થઈને કીધું કે તારા માટે પણ માગ્યું, તારા પરિવાર માટે પણ માગ્યું, પણ અબોલ જીવ માટે માગ્યું ને, જા કુંભાર, હું તારા ઉપર રાજી થયો. હજી એક વચન માગી લે, સામેથી વચન આપવા હું આજે તૈયાર થયો. અને ત્યારે કૃષ્ણ પરમાત્મા પાસે કુંભારે માગ્યું કે મારા ફળિયામાં જેટલા પણ અબોલ જીવ આવતા હોય ને, એ અબોલ જીવ પક્ષી ચણવા આવતું હોય તોય ભલે અને ગાય ભેંસ હોય તોય ભલે, એ મારા ફળિયામાં જે રહેતા હોય એ મારા ફળિયામાં બધાયને તમે લખ ચોરાસીમાંથી મુક્ત કરો. ત્યારે પ્રભુએ કીધું કે જા કુંભાર, હું તને વચન આપું, એ બધાયને લખ ચોરાસીમાંથી મુક્ત કરીશ, કોઈને આ લખ ચોરાસીમાં પાછો ધક્કો નહીં થાય. અને પ્રભુને ત્યારે કુંભારે ઘડામાંથી બહાર કાઢ્યા અને પ્રભુ એ કુંભારને ભેટી પડ્યા. આ કૃષ્ણ પરમાત્મા જે પ્રેમને વશ થાય, આજે પ્રેમને વશ થઈ અને અઘરા પરિવારનું આંગણું જ્યારે પાવન કરવા ઠાકોરજી પધાર્યા હોય, એ કૃષ્ણની લીલા તો અનેક છે. ગોકુળમાં અગિયાર વર્ષને બાવન દિવસ જે પ્રભુએ લીલા કરી એની હું તમે વાત કરવા બેસી તો દિવસોના દિવસો ટૂંકા પડે ને રાતની રાત ટૂંકી પડે, એના તો શું આપણે વખાણ કરીએ. ત્યારે એ પ્રભુએ જ્યારે આપને મને ને તમને અહીંયા ભેગા કર્યા તો એના રાસ ગરબા, એની ધૂન, એના કીર્તન ગાય અને પ્રભુને આપણે રીઝવીએ. આજે આ અઘારા પરિવારે જ્યારે આ નરસંગ ધૂન મંડળને અહીંયા ધૂન ભજન કરવા જે આમંત્રણ આપ્યું એ બદલ અમારા મંડળના હરેક સભ્યો એ અઘારા પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે. જોકે કહેવાય નહીં પણ પરિવાર જ એમનો છે અને મંડળ એમનું છે. આ તો મંડળના બધા સભ્યો વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા મંડળના દરેક સભ્યો એ નાના મોટા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, છતાં પણ પોતાનો કિંમતી સમય કાઢી અને માત્ર ને માત્ર એક પરમાર્થનું કાર્ય થાય, એક ભગવાનના ગુણ ગવાય એ માટે પોતાનો કિંમતી સમય કાઢીને આવે છે. અમારા મંડળના સંપર્ક કરવા માટે સ્પીકરની ઉપર બે સભ્યના મોબાઈલ નંબર લખેલા છે. જ્યાં પણ આપ જાણ કરો ત્યાં સમયની અનુકૂળતા અનુસાર આવી અને ધૂન ભજન કીર્તન કરી જઈએ. ધૂનની વચ્ચે આપની સમક્ષ એક ભાવરૂપી મટકી ફરશે. મટકીમાં એ દાન આપવું ફરજિયાત નથી.
પરમ કૃપાળુ પરમાત્માએ આપને અપાયું હોય તો આપનો ઉદાર હાથ લંબાવશો. મટકીમાં જે કંઈ પણ દાન મળશે એ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. જે ગૌશાળામાં જે ગાયોને ઘાસચારાની જરૂર હોય ત્યાં ઘાસચારો પૂરો પાડવામાં આવે છે. માટે આપનો ઉદાર હાથ લંબાવજો. કેમ કે એ ખર્ચતા ખૂટી જશે, ખર્ચતા ખૂટી જશે એ મૂર્ખ મનનો વેમ, પણ દાતા કીએ મારે દેવ ઘટે કાલ મારી પાસે હશે કે કેમ. જે આવેલી તક હોય, પરમ કૃપાળુ પરમાત્માએ સદલક્ષ્મી આપી હોય એનો સદવ્યય કરે. અમારા મંડળની યુટ્યુબની અંદર એક નરસંગ ધૂન મંડળ કરી અને એક ચેનલ ચાલે છે. ધૂનના અલગ અલગ વિડીયો એ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવે છે. અમારી એ ચેનલ એ યુટ્યુબ દ્વારા મોનિટાઇઝેશન થઈ ગઈ છે, એટલે કે અમુક અંતરે યુટ્યુબ દ્વારા અમને કંઈક રકમ મળે છે, એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. તો આપ તરફથી એક ડિજિટલ સેવા, અત્યારનો જે ડિજિટલ યુગ ચાલે છે, ટેકનોલોજી પ્રમાણે આપના મોબાઈલની અંદર યુટ્યુબમાં નરસંગ ધૂન મંડળ સર્ચ કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલા વધુ વિડીયો નિહાળજો અને વિડીયો આગળ શેર કરજો, જે થકી આપના તરફથી એક સેવા મળી રહે. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.